નમસ્કાર, તમે જોઈ રહ્યા છો દ્વારકાથી મારો અવાજ. દ્વારકાના મનોજભાઈ સોની તથા ગૃપ દ્વારા દ્વારકા જતા પદયાત્રીઓ માટે સતત પંદર વર્ષથી સેવા કેમ્પોનું આયોજન કરવામાં આવતા ભક્તોમાં અનેરો ઉત્સાહ. ભારતીય સંસ્કૃતિમાં દેવી દેવતાઓની પૂજા અર્ચના સાથે વ્રત તપનું મહત્વ રહેલું છે. જગવિખ્યાત ભગવાન શ્રી કૃષ્ણના ધામ દ્વારકા ખાતે હાલમાં લાખોની સંખ્યામાં ભક્તોનો પ્રવાહ ચાલુ છે. ઠેર ઠેર સેવા કેમ્પ પણ પદયાત્રીઓની અવિરત સેવામાં લાગેલા છે. દ્વારકાના સેવાનો ભેખ જેને ધારણ કર્યો છે એવું બિરુદ આપો તો નવાઈ નહીં એવા ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ ઉપાધ્યક્ષ મનોજભાઈ સોની અને એમનું ગૃપ જામ રાવલ દ્વારા પણ સેવા કેમ્પોનું આયોજન કરીને પદયાત્રીઓની સેવા કરી પત્રકારત્વની સાથે સાથે માનવ ધર્મ પણ નિભાવી રહ્યા છે. હાલમાં ભક્તો દ્વારકા ખાતે ભગવાન શામળિયાના દર્શન કરવા પદયાત્રીઓનો ઘસારો દ્વારકા તરફના માર્ગો ઉપર છે ત્યારે ગુરુદેવ સંત શ્રી દેવ ભગતજીની કૃપાથી રાજાધિરાજ મહારાજ દ્વારકાધીશના આશીર્વાદથી ભગતજીના શિષ્ય અને ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ ઉપાધ્યક્ષ મનોજભાઈ સોની અને એમનું ગૃપ જામ રાવલ દ્વારા મોટી સંખ્યામાં ઠંડી છાશ, ઠંડા પીણા, જ્યુસ, ચોકલેટ, પાણી અને વિશેષમાં ભક્તોનો ચાલતા ચાલતા કોઈ તકલીફ ન પડે તેવા હેતુથી મેડિકલ કેમ્પોનું પણ આયોજન કરી પદયાત્રીઓની અવિરત સેવાઓ કરી રહેતા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ સહિતના ગુજરાતભરના પત્રકારોએ શુભેચ્છાઓ પાઠવી હતી. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.